ડભોઇ એસટી ડેપોમાં બંધ પંખાથી મુસાફરો હાલાકી અનુભવી રહ્યા છે. ડભોઇ એસટી ડેપોમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં તમામ પંખા બંધ હોવાથી મુસાફરોને ગરમીનો સામનો કરવો પડે છે. જ્યારે ડેપોમાં બંધ પંખા અંગે પૂછતા સાફ સફાઈ ચાલે છે તેને લઈને પંખા બંધ કરવામાં આવ્યા છે તેવું જણાવ્યું હતું. તો શું સાફ સફાઈ ઉનાળામાં જ સમય મળે છે અને બપોરના સમયે કલાકો સુધી પંખા બંધ હોવાથી મુસાફરોમાં રોષ જોવા મળ્યો હતો. સાફ સફાઈ કરવાના નામે પંખા બંધ કરી દેતા પાંચસોથી વધુ મુસાફરોને ગરમીનો સામનો કરવો પડી રહ્યો હતો. GUJARAT રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા મુસાફરોને સુવિધાઓ માટે લાઇટ, પંખા, શૌચાલય વગેરે એસટી ડેપો ખાતે ઉપલબ્ધ કરવામાં આવતું હોય, જેથી કરી મુસાફરોને કોઈ તકલીફ ન પડે. મુસાફરો મોટી સંખ્યામાં ડભોઈ ડેપોમાંથી દૂર દૂર સુધીના અવરજવર કરતા હોય, બસની રાહ જોઈને ડેપો ખાતે બેઠા હોય, ત્યારે હાલ ચાલતી ઉનાળાની કાળઝાળ ગરમીમાં કલાકો સુધી પંખા બંધ હોવાથી મુસાફરો પસીને રેબઝેબ થઈ રહ્યા છે. ત્યારે એસટી ડેપોના જવાબદાર અધિકારીને પૂછપરછ કરતા તેઓએ સાફ સફાઈનું બહાનું કાઢી જવાબ આપવામાં આવ્યો હતો. આ જવાબથી મુસાફરોમાં રોષની લાગણી જન્મી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.